ગીર સોમનાથમાં છેલ્લા પાંચ વર્ષથી કેરીના પાકમાં ઉત્પાદન ઘટતા ખેડૂતો આંબાવાડી કાપવા મજબૂર. કેસરના ગઢ ગણાતા તાલાલા અને ગીર વિસ્તારમાં આંબાના બગીચો પર માઠી અસર પડી છે હોવાનું જણાવતા ખેડૂતો. ગીરની પ્રખ્યાત કેસર કેરીના બગીચાઓના જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. કેસર નામ સાંભળતા જ ભલભલાના મોંમાં પાણી આવી જાય, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી કેસર કેરીના ઉત્પાદનમાં સતત ઘટાડાને કારણે ખેડૂતો કરજદાર બન્યા છે. આથી પોતાના બાળક કરતા વિશેષ માવજત કરી ઉછરેલા આંબાના ઝાડ ઉપર કરવત ફેરવી રહ્યા છે. જોકે આંબાના વૃક્ષો તાલાલા ગીરના સુરવા, ઘાવા, હડમતિયા, વાડલા સહિતના ગામોમાં પણ કપાઈ રહ્યા છે. કેસર કેરીના આંબાના બગીચાઓ નષ્ટ કરતા ખેડૂતોનું કહેવું છે કે છેલ્લા પાંચ વર્ષથી કેરીના પાકમાં ઉત્પાદન ઘટી રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસર અને કમોસમી માવઠાના મારથી કેરી પકવતા બાગાયતી ખેડૂતો દિન પ્રતિદિન નુકસાનીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે. તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી આંબા બોળા થઈ ચૂક્યા છે. કેસરના ગઢ ગણાતા તાલાલા અને ગીર વિસ્તારમાં આંબાના બગીચો પર માઠી અસર પડી છે. આંબાની એક પણ રૂપિયાની આવક ત્રણ વર્ષથી થઈ જ નથી, જેના કારણે હવે નુકસાન સહન નથી થતું અને હવે આંબાવાડી કાપી સિઝન અને રવિ પાકો વાવીશું હોવાનું જણાવ્યું હતું. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, Sankalp News.
ખાવાનું કાચા પડી ગયા છે સાહેબને કહું, જો સમજો કે ના કાપીએ તો ખાવાના છોકરાઓને નભાવવા કે નભાડવા ભણાવવા કેમ? તો આ પોઝિશન જો આ કાયમી માટે રહીએ તો પેલા આપણે થોડું એકલો વીઘો છે તો કાપીને આપણે રોજી રોટી ગમે એ મેળવવી પડે. આજ ત્રીસ ત્રીસ વર્ષ ત્યાં આ ચાલીસ વર્ષનો બગીચો છે, તો ચાલીસ વર્ષમાં અમે વરમાં પાંચ વાર વરમાં બે ત્રણ લાખની કેરી થાય તો એમાં અમારું રોજી રોટી નીકળે નહીં. અને બગીચો કે પર્યાવરણ બચાવો એક વાર કે સરકાર પર્યાવરણ કઈ રીતે બચાવવું? આ ખેડૂતની પોઝિશન ખરાબ આવી હોય તો પર્યાવરણ તો સરકાર સહભાગી થાય તો જ આ પગભેર થાય તો જ આ પર્યાવરણ બસે, બાકી બસે એવી શક્યતા નથી. એક આ સરકાર જો આ માણસ જો સહાય ભાગ થાય તો માણસ આગળ આવવાનું તો ન્યારી પાછળ જતો જાય છે દીપે દીએ. બગીચામાં જો અમે કહો લસણ છે, ડુંગળી છે, શેરડી છે, આ અન્ય બાક શાકભાજી છે, આ બધું નોખું નોખું વાવીએ તો અમને ઉત્પાદન દેખાય ને અમારા રોટલાને પણ નીકળી શકે. આજે અમારા સાત વર્ષ થયા તો નામે ઠામે આવી જ નથી, તો પચાસ મણ વીસ મણ ખાવાની કેરી કેરી ખાવી ભાવે? તમે એટલો વિચાર કરો સાહેબ, જો કેરી હોય તો એ કેરી ખેડૂતને ભાવે કઈ રીતે? તો એ સમજો કે કેરી ખાવી પણ ગમતી નથી અમને. આ પોઝિશન ખેડૂતની પોઝિશન કાયમી માટે જો સરકાર ધ્યાન નહીં દે તો આ માણસ આપઘાત કરશે, કોઈ મરી જાહે. તો આ સમાજમાં સરકાર જો ધ્યાન નહીં દે તો આ પર્યાવરણ તો ન્યા રહ્યું, પણ સમાજે લાપતા થવા માંડવાનું છે એક સમય.
ચાર પાંચ દસ પંદર કપાય છે એ તો હકીકત છે, પરંતુ એની સામે બીજું નવું વાવેતર પણ થાય છે. ઘણું બધું નવું વાવેતર થાય છે, લગભગ દસથી પંદર ગણું નવું વાવેતર થાય છે. ચાલુ વર્ષની ચોવીસ પચીસની વાત કરવામાં આવે તો લગભગ એકસો ને બેતાલીસ હેક્ટર જેટલું નવું વાવેતર તાલાળા તાલુકામાં થાય છે, એટલે કે નવસો વીઘા જેટલું વાવેતર થાય છે. તો આ પણ એક માહિતી છે કે ખાસ કરીને જે આવા કપાય છે એની સામે દસથી પંદર ગણું નવું વાવેતર થાય છે. તો આ પણ એક નોંધ લીધા જેવી છે. વાતાવરણની જે વિપરીત અસરો છે એની સામે ક્યાંક ને ક્યાંક આજે છે એ ક્લાઇમેટ ડિસ્ટર્બન્સ જોવા મળે છે, અને ક્લાઇમેટ ડિસ્ટર્બન્સના કારણે આ જે રોગ જીવાતો આવતી હોય છે એને નિયંત્રણ કરવા ખૂબ જ અઘરા બની જતા હોય છે. તો આના માટે થઈને યુનિવર્સિટીઓ છે સંશોધનો કરતી જ હોય છે, અને એ સંશોધનોના આધારે બાગાયત વિભાગ છે કે આપણું સેન્ટર ઓફ એક્સલન્સ છે એ ભલામણો કરતું હોય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.